હા હા બેન ગાઘરીયાવાળા બેન બોલો છો હે ગાઘરીયાવાળા બેન બોલો છો હા હા બોલ નંબર આપ્યા હતા હા હા બેન આપણે ધોવાનું કામ કરાવો ને હા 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 દાણા જોવ ને એમ નામ જઉ દાણા બાણા લખી જો એમ કેવી રીતે

અલ્યા આમ દીવો અને આમ દીવો કર잖아 છે ને એવું તમારે રિઝલ્ટ બતાય છે એના થાય ના ના એવું છે તો એ તો મને કઈ એ કામ થાય

રાવો રગતિયો પછી આ બધા જે રયા ને એ બધે ને એમ કઈ દે કે આયા કાય મારુ કર્યું નથી મને તો બાબા સાહેબ હારું કર્યું આવું બોલે હા હા એટલા જ આવડા છે હે એ એટલા જ આવડા છે એટલે છાતું કરવા ની કીધું તમને છે એટલે ઈ કરવા ભાગી બાઈ ના બાઈ ને માનવા મંડ છે હા માનવા મંડ છે હા તમારું નામ શું છે આ તમારે માર નામ આશા બેન

અમારે આખું ખાતું છે સોરાશી નું બાવન વીર ચોરસ જોગી ખાતું છે નવ ઘર નવ દુર્ગા જોગણી છે આ પાંચ લેવો તમે ક્યાં દેવ લે દેવના દેવ પૈસા તમે દેવાના દેવ ના નકર માતાજી કોઈ

આવું છું હા તમે આ ઘીના દીવા કરો તમારા કામ બંધ થઈ જતું હોય તો એ તમે કેમ નથી કર્યું મારું કરશે માતાજી કામ તમને ખબર કામ નથી કર્યું અમે ટકાણા શોકરી લઈને કેટરસમાં તો આવડા બધાય ઓલા જાય એને કામ કરવું પડ્યું કોઈ સતી કેના કેના આ દેવ જે કે કેના કામ નતું કરવું પડ્યું એટલે હું એમ નતો

મારી માથે કેસ હોય ભાઈ બઉ માથા ભાઈ રે છે કઉ છું ન્યા બધા તમે તમારું નામ દઉં ને તો હમણાં તમે ફોન કરે એટલે તમારે એવી ભાઈ છે કદાડી માથા ભાઈ છે બાબા સાહેબ ને માને કેસ

કદાચ તમારી માથે કરે તો મારે હું સમજવું એટલે અટણ ગાયટ ની મને બીક લાગી ગઈ બીક કરી ગઈ તમારું હું થા

તો હું ગયો છો હાલો તો આ કેસ કરે તો આપણે લડવાનું છે એમ કહું છું ભલે કરે એ આય તારે કરવો કેસ કરે બાકી બીવર ન થાતો 52 વીર જો જોગણી ના બેન ના બેઠા હામાં થઈ હાલો બેન આપડા ભલે કેસ કરે તારે કરવો એ કરી હું એમ કહી દઉં